નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જૂન 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. Gujarat રાજ્યમાં વરસાદની 7 દિવસ માટે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, તેમજ કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને લીધે વરસાદ રહેશે. તેમજ 6 જૂનના રોજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા દાહોદમાં વરસાદ આવશે. તો 7 જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદ આવવાની શક્યતા છે. 8 જૂને દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી અને નર્મદા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તથા 9 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી તથા વલસાડમાં મેઘમહેર થશે. 10થી 12 જૂન સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 8 અને 9 જૂને વરસાદ પડી શકે છે. તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશન થતાં વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ Gujarat અને પૂર્વીય પટ્ટાના જિલ્લાઓમાં 8 જૂનથી પ્રી મોન્સૂન વરસાદ થવાની શક્યતા છે. તેની સામે હવામાન શાસ્ત્રીનું કહેવું છે કે Gujaratમાં ચોમાસું 13 કે 14 જૂને એન્ટ્રી કરી શકે છે. બંગાળની ખાડીમાં ચક્રવાત રેમલ પછી કોઈ મોટી સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા નથી, પણ ઘણી જગ્યાઓ પર અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની ચર્ચા થઈ રહી છે. જો કે હવામાન શાસ્ત્રીનું કહેવું છે કે હાલ અરબી સમુદ્રમાં ચક્રવાત બને તેવી કોઈ સંભાવનાઓ દેખાઈ રહી નથી, પરંતુ આ જે સિસ્ટમ બની છે તે લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળમાં પ્રવેશ કર્યા બાદ વરસાદ હવે પૂર્વોત્તરના અમુક ભાગોમાં વધી રહ્યો છે અને ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે Gujaratમાં 10 તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદની શક્યતા છે. અંબાલાલના આકલન મુજબ રાજ્યમાં ભારે પવન ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને મધ્ય Gujaratમાં વરસાદનું અનુમાન છે. અંબાલાલે રાજ્યમાં ચોમાસાને પ્રારંભને સારા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. ચોમાસાની શરૂઆતમાં જ વાવણી લાયક વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. વિધિવત ચોમાસાના આગમનની વાત કરતાં અંબાલાલે 12 જૂન સુધીમાં દક્ષિણ Gujaratમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. 15 જૂન સુધીમાં દક્ષિણ Gujarat, દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.